ચાયની ચુસ્કી સાથે રાજનીતિનો મિજાજ પણ આપણે સમજવો છે. આપણી સાથે પત્રકારો જોડાયા છે, તેમને જ પૂછીએ, શું લાગે છે આ વખતે શું થશે ત્યાં આગળ વિસાવદરમાં?
વિસાવદરની સીટ આ વખતે ચૂંટણી માટે બહુ ટફ છે, પણ મેડમ ગોપીબેન એક કહું છું, આ વખતે વિસાવદરની સીટ ઉપર જે ઉમેદવાર વિજેતા થશે એ ચૂંટણીના પરિણામની આખા ગુજરાત ઉપર અસર થશે, એ ચોક્કસ છે.
હમ હમ
એટલે અમે લોકો ગુજરાતની મુખ્ય ચૂંટણીનું આ રિહર્સલ માનીએ છીએ.
હમ
મને એવું લાગે છે કે ગયે વખતે ભૂપતભાઈ ભાયાણી આપના ઉમેદવાર હતા, એમાંથી ભાજપમાં આવ્યા છે અને ભાજપે એને કમિટમેન્ટ કર્યું છે. મને એવું લાગે છે કે ભાજપમાંથી જ ફરીથી ભૂપતભાઈ ભાયાણી ચૂંટણી લડવા માટે આવશે અને એની સાથે ગોપાલ ઇટાલિયાની સ્પર્ધા થશે જોરદાર.
તમે કહી રહ્યા છો સ્પર્ધા થશે, પણ હું જૂના હું visavadar સવારથી ફરી રહી હતી, લોકો ભૂપત ભાયાણીને ગદ્દાર કહીને બોલાવી રહ્યા છે.
ભૂપત ભાયાણીને ગદાર કે છે એ વાત સાચી છે, પણ અત્યારે જે પ્રકારે વાત ચાલે છે એમાં ભૂપત ભાયાણી એટલે ભાજપ, ભાજપમાંથી જે પણ ઉમેદવાર આવશે વિજેતા થશે. લોકો ભૂપત ભાયાણીને મત નહીં આપે, લોકો ભાજપને મત આપશે.
હા, એટલે લોકો માટે કેન્ડિડેટ મહત્વનો નથી, માત્ર પાર્ટી મહત્વની છે.
પાર્ટી મહત્વની છે.